શહેર અને જિલ્લા પ્રમુખોની નિયુક્તિ માટે હવે આજથી જ ભાજપ શરૂ કરશે સેન્સ પ્રક્રિયા. ભાજપમાં આજથી જ આ સેન્સ પ્રક્રિયાની શરૂઆત થશે. રાજકોટ, સુરત સહિતના મહાનગરોમાં ચૂંટણી અધિકારીઓ પહોંચ્યા છે. પ્રમુખ તરીકે ઉમેદવારી કરવા માંગતા લોકો આજથી જ ફોર્મ ભરી શકશે. રાજકોટમાં સવારના સાડા દસથી બપોરના દોઢ વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવામાં આવશે. તો પ્રમુખ માટેના કેટલાક નિયમો પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં ઉમેદવાર કોઈ પણ ફોજદારી કેસ ઉમેદવાર પર ન હોવો જોઈએ, પરિવારના સભ્યો હોદ્દા હોદ્દેદાર ન હોવા જોઈએ, સક્રિય સભ્ય હોવા જોઈએ અને તેનો આધાર પણ આપવાનો રહેશે. જો કે ઉંમરનો કોઈ પણ બાદ નથી રાખવામાં આવ્યો. કોર્પોરેટર પણ પ્રમુખ બનવા માટે ઉમેદવારી કરી શકે છે. તો આજથી જ હવે સેન્સ પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવશે. સક્રિય સભ્ય હોય તેમને જ પ્રમુખની જવાબદારી આપવાની ભાજપની રણનીતિ છે. સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદમાં પણ હવે પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા. રાજકોટમાં આજે સાડા દસ વાગ્યાથી બપોરના દોઢ વાગ્યા સુધી આ ફોર્મ સ્વીકારવામાં આવશે. તો રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે અલ્પેશ ઢોલરિયા રિપીટ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો આ તરફ રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે મનીષ ચાંગેલાનું નામ પણ હાલ અત્યારે ચર્ચામાં છે. તો ભાજપના જિલ્લા અને શહેર પ્રમુખો માટે આજથી જ હવે સેન્સ પ્રક્રિયા શરૂ થશે. કોણ કોણ દાવેદારી કોણ કોણ દાવેદાર છે જો તેની વાત કરીએ તો વિરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી, જેઓ શહેર ભાજપના મહામંત્રી છે. રાજકોટમાં પ્રમુખ માટે કોણ કોણ દાવેદાર છે આ તમામની યાદી છે. જે પૂર્વ મંત્રી છે અરવિંદ રૈયાણી, તેઓ પણ હવે દાવેદાર છે. તો આજથી જ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. પ્રદીપ ડવ કે જેઓ પૂર્વ મેયર છે, આ રાજકોટના રાજકોટમાં પ્રમુખ માટે કોણ કોણ દાવેદાર છે તેના નામ છે. જે ઉપાધ્યાય છે, ડોક્ટર જયમીન, તે પણ દાવેદાર છે. તો સક્રિય સભ્ય હોય તેમણે જ પ્રમુખની જવાબદારી આપવાની ભાજપની રણનીતિ છે. પ્રમુખ તરીકે ઉમેદવારી કરવા માંગતા લોકો આજથી જ હવે ફોર્મ ભરી શકશે. ત્યારે રાજકોટ, સુરત સહિત મગારો મહાનગરોમાં પણ હવે ચૂંટણી અધિકારીઓ પહોંચ્યા છે અને આજથી જ હવે ઉમેદવારો ફોર્મ ભરી શકશે. સેન્સ પ્રક્રિયાની શરૂઆત થશે. રાજકોટમાં સવારે સાડા દસ વાગ્યાથી બપોરના દોઢ વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવામાં આવશે. કોઈ પણ જે કાર્યકર ચાલુ હોય તે જ આ ઉમેદવારી ફોર્મ ભરી શકશે અને આ તમામ વિગતોમાં કોઈ પણ જે વયમર્યાદા હોય તે વયમર્યાદાની બાધા રાખવામાં નથી આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ અને પરાક્રમ પણ આપની સાથે જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ. હવે આજથી જ સેન્સ પ્રક્રિયાની શરૂઆત થવાની છે, કોણ કોણ દાવેદારો છે, શું વધારે વિગત?
જી બિલકુલ, ગુજરાતનું આર્થિક પાટનગર સુરત છે અને સુરતમાં ભાજપ પ્રમુખના નામોને લઈને ખૂબ જ ચર્ચા છે. સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે ત્યારે આપણી સાથે વર્તમાન પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા ઉપસ્થિત. સાહેબ, કયા પ્રકારની જે સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે અને કઈ રીતે પ્રક્રિયા છે એ શરૂ થઈ?
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું અત્યારે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, તેવું ગુજરાતમાં પણ ચાલી રહ્યું છે. સંગઠન પર્વ અંતર્ગત પ્રથમ તો પ્રાથમિક સદસ્યતા નોંધણી, સક્રિય સદસ્યતા નોંધણી, ત્યારબાદ બધા બૂથના પ્રમુખશ્રીઓની વરણી એટલે કે સંરચના, ત્યારબાદ મંડળ પ્રમુખોની પણ સંરચના, એ કાર્ય સંપન્ન થઈ ચૂક્યું છે. અને આજે મહાનગરના અધ્યક્ષ તરીકેની કામગીરી શરૂ છે. અમારા પ્રદેશ નિયુક્ત ચૂંટણી અધિકારીશ્રીઓ અત્યારે જે કોઈ ઈચ્છુક હોય પ્રમુખ પદ માટે એમને સાંભળવા માટે આવ્યા છે અને બધા એને સાંભળશે. ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે સુરત એમનો ગઢ છે. વર્ષોથી મહાનગરપાલિકામાં અમારું શાસન છે, વિધાનસભાના બધા જ ધારાસભ્યો અમારા છે, સાંસદ સભ્યો અમારા છે. તો કાર્યકરોમાં સ્વાભાવિક રીતે ઉત્સાહ હોય અને દરેક કાર્યકર્તાઓનો અધિકાર છે, હક છે, પોતે પોતાની ઈચ્છા પ્રદર્શિત કરે અને બધા ઈચ્છા પ્રદર્શિત કરે તો આવકાર્ય પણ હોય પાર્ટીમાં. અને આદરણીય અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના નેતૃત્વમાં મને ચાર વર્ષ સુધી આ શહેરના પ્રમુખ તરીકે કામ કરવાની તક મળી. અમારા શીર્ષસ્થ નેતૃત્વ, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબનો, અમારા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આ તકે આભાર વ્યક્ત કરું છું.
નિરંજનભાઈ, આપ પણ મેદાને છો, આપના નામની પણ ચર્ચા છે. જે પ્રમાણે વિધાનસભાની ચૂંટણી હતી, તમામ બેઠકો તમે જીતી લાવ્યા, આ વખતે રિપીટ થાય તેવી શક્યતાઓ છે, શું જોઈ રહ્યા છો?
આ બધું પ્રદેશ નક્કી કરતો હોય છે, એમનો પ્રિવિલેજ છે પ્રદેશનો. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે, અધ્યક્ષ તરીકે ચાર વર્ષમાં અમે ખૂબ સારું કામ કર્યું છે. બધા ચૂંટણીઓ સારી રીતે અમે લડ્યા છીએ. વિધાનસભાની વખતે તો દિલ્હીથી આવેલા એક વ્યક્તિ તમારી જ ચેનલમાં રોનકભાઈને નામ લખીને બતાવતા હતા કે આ વ્યક્તિ અમે આ સીટ અમે જીતીએ છીએ, આ વ્યક્તિ જીતે છે, આ સીટ જીતીએ છીએ.
જી
એમાંની એક પણ જીત્યા નથી. સુરત ઉપર બધાની નજર હોય એ સ્વાભાવિક છે, કારણ કે અહીંથી એમના પ્રદેશ અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા પણ લડતા હતા. છતાં પણ અમારા કાર્યકરોએ ખૂબ મહેનત કરી, અથાગ પરિશ્રમ કરી ને સારા પરિણામો હાંસલ કર્યા છે.
જી ધનરાજ, જી જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર. તો આપણી સાથે સંવાદદાતા પરાક્રમ પણ રાજકોટથી જોડાયા છે. જી પરાક્રમ, તો રાજકોટમાં પણ હવે સાડા દસ વાગ્યાથી આ સેન્સ પ્રક્રિયા શરૂ થશે. સેન્સ પ્રક્રિયાને લઈ હવે કેવા પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે?
ચોક્કસ અલગ અલગ દાવેદારો અત્યારે પહોંચ્યા છે, પરંતુ સૌથી વધારે જે ચર્ચામાં નામ છે જયંતિભાઈ સરધારા, કે જેમના પર થોડા સમય પહેલા હુમલો થયો હતો ને ત્યારબાદ જયંતિભાઈ ફરી એક વખત કમલમ ખાતે પહોંચ્યા છે. ભાજપ સાથે તેઓ વર્ષોથી જોડાયેલા છે અને પૂર્વ કોર્પોરેટર સહિત અલગ અલગ હોદ્દાઓ તેઓ ભોગવી ચૂક્યા છે. જયંતિભાઈ, શું કહેશો, તમારી દાવેદારીને લઈને સમગ્ર સૌરાષ્ટ્રમાં ફરી ચર્ચા શરૂ થઈ છે, આપ કઈ રીતે જુઓ છો?
લોકો અલગ અલગ એંગલથી જોતા હોય છે. હું અત્યારે મારા ધંધા વેલસેટ છે. મારા ભાણેજ, ભત્રીજા અને મારો દીકરો ધંધો સંભાળવા માંડી ગયા છે. નિવૃત્તિમાં બેસીને સમય પસાર કરવો એના કરતાં જે પાર્ટીએ મને મોટો કર્યો છે એ પાર્ટીમાં હું મારું યોગદાન આપું એવી મારી ઈચ્છા છે.
ચોક્કસ. જયંતિભાઈ, કયા કયા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે?
હવે ક્રાઇટેરિયા તો ત્રણ વખત તો છેલ્લા સક્રિય સભ્ય હોવા જરૂરી છે અને આનો અનુભવ હોવો જોઈએ. એ પાર્ટીનો વિષય છે. અમે ફોર્મ ભર્યું છે, અમને જવાબદારી આપશે તો અમે સેવા કરશું, નહીં તો જેને આપશે જવાબદારી એના સપોર્ટમાં રહેશું.
ચોક્કસથી ભાજપમાં અનેક દાવેદારો છે. પૂર્વ મેયર જયમનભાઈ ઉપાધ્યાય આપણી સાથે છે, આપણે એમની સાથે વાત. જયમનભાઈ, આપ મેયર રહી ચૂક્યા છો, આપની પણ દાવેદારી છે અને અન્ય કોણ દાવેદારો છે?
ઘણા બધા દાવેદારો છે. ભારતીય જનતા પાર્ટી એક એવો પક્ષ છે કે જેમાં કોઈ પણ કાર્યકર્તા હોય, નાનામાં નાનો કાર્યકર્તાથી માંડી અને સિનિયર કાર્યકર્તા સુધી એમની ઈચ્છા હોય તો દાવેદારી નોંધાવી શકે છે. ભારતીય જનતા પાર્ટી એક જ એવો પક્ષ છે કે જ્યાં આટલી બધી લોકશાહી પ્રક્રિયા ચાલે છે અને આ લોકશાહી પ્રક્રિયામાં કાર્યકરને પછી કાંઈ મળે કે ન મળે, કાર્યકર્તા હંમેશા કાર્યકર્તા રહે છે. પાછો ભારત માતાના જય બોલતો બોલતો ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટે કામે વળગી જતો.
ઘણા બધા પડકારો પણ છે જયમનભાઈ, આપ જાણો છો ટીઆરપી કાંડ આવ્યું, સાથે સાથે અન્ય ઘણા પડકારો છે, ક્યાંક થોડો ઘણો નાનો મોટો જૂથવાદ પણ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે, આપ કઈ રીતે જુઓ છો? પ્રમુખ માટે, પ્રમુખ બનશે એના માટે કેટલા પડકારો રહેશે?
તમે જુઓ છો, લોકશાહી ચૂંટણી વખતે, લોકસભાની ચૂંટણી વખતે પણ ઘણી બધી વાતો થતી હતી, પડકારો ઘણાય છે અને ઘણા બધા હડલ્સો છે અને ઘણી બધી વાતો થતી હતી. આ બધી કાગળ ઉપરની વાતો છે, આ બધી કોંગ્રેસની ફેલાવેલી વાતો છે, કોઈ પડકાર નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જેવી ચૂંટણી આવે એટલે ભારત માતાની જય સાથે વળગી જતો હોય છે.
ચોક્કસથી જે કોણ કોણ અન્ય દાવેદારો છે, અમુક પૂર્વ ધારાસભ્યો, પૂર્વ મંત્રીઓ, અત્યારે કોણ કોણ આવ્યું છે, તમે કોને કોને જોયા?
ભાઈ પાસે મેં જયંતિભાઈ સરધારાને જોયા, અનિલભાઈને જોયા, ઘણા બધા કાર્યકરો છે એ દાવેદાર છે. વિશેષ તો દોઢ વાગે ત્યારે આપણને ખબર પડે કે કેટલા લોકોએ પોતાની સંમતિ બતાવી છે.
જી
ચોક્કસથી અન્ય અલગ અલગ જે દાવેદારો છે તે અહીંયા પહોંચ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. એક બાદ એક દાવેદારો પહોંચ્યા છે અને સાથે સાથે પૂર્વ કોર્પોરેટરોથી માંડી પૂર્વ ધારાસભ્યો અને સાથે સાથે પૂર્વ મેયરો પણ આ પ્રમુખ પદ માટે અત્યારે જે તેમની જે અત્યારે ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે.
જી પરાક્રમ.
સાથે સાથે એક પૂર્વ મંત્રી પણ જે દાવેદારી કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. અન્ય જે આગેવાનો છે, પંદર જેટલા આગેવાનો કદાચ પ્રમુખ પદ માટે ફોર્મ ભરે તેવી શક્યતાઓ છે. જી.
જી પરાક્રમ, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ તરફ વડોદરાથી પણ સંવાદદાતા લોરેન્સ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી લોરેન્સ, તો જે રીતે હવે વડોદરામાં પણ સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે, કોણ કોણ દાવેદાર, કેવા પ્રકારની વ્યવસ્થા?
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના રાજ્યભરમાંથી જે વિવિધ શહેર, તાલુકા, જિલ્લાઓ છે ને ત્યાં નવા પ્રમુખોની નિમણૂકની તૈયારીઓ ચાલી રહી છે. આપ જોઈ શકો છો, વડોદરા ખાતે પણ અહીંયા તમામ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો સાથે જે પ્રમુખ પદના દાવેદારો છે અહીંયા ફોર્મ લેવા માટે પહોંચ્યા છે. વાત કરીએ તો અત્યારે વિજય શાહ, અત્યાર સુધી ડૉક્ટર વિજય શાહ વડોદરાના પ્રમુખ રહ્યા. અત્યારે આપ જોઈ શકો છો કુલસ કુશલસિંહ પઢેરિયા ચૂંટણી નિરીક્ષક છે, તો સાથે સંજય દેસાઈ ચૂંટણી અધિકારી છે અને અહીંયા નવા જે છે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. સાહેબ, શું કહેશો, આજે તમામ લોકો ફોર્મ ભરવા માટે આવશે, તમે અહીંયા પહોંચ્યા છો, તેને લઈને કયા પ્રકારની પ્રક્રિયા?
અત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે. હમણાં તાજેતરમાં જ મંડળના અને વોર્ડના પ્રમુખોની જાહેરાત થઈ છે. એ પ્રમાણે હવે મહાનગર અને જિલ્લાના પ્રમુખોની સેન્સ પ્રક્રિયા ચાલુ છે. આજે જે કોઈ પ્રમુખ પદની ઈચ્છા ધરાવતા હોય, પ્રમુખ તરીકે જવાબદારી મેળવવા માગતા હોય એવા કાર્યકર્તાઓ ફોર્મ લઈ જશે. સાડા બાર એક વાગ્યા સુધીમાં એમણે ફોર્મ જમા કરાવી દેવાનું છે અને પછી મહાનગરનું સંકલન બેસે અને પછી આ બધા ફોર્મ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે.
શું ક્રાઇટેરિયા છે? કેમ કે એક પરિવારમાં બે વ્યક્તિને સ્થાન ના મળી શકે, આ પ્રકારની જે વાત.
આ બિલકુલ સાચી વાત છે કે ભાઈ એક જ પરિવારમાં લોહીનો સગાઈ લોહીની સગાઈ એવા વ્યક્તિઓને બે વ્યક્તિઓને જવાબદારી ના મળી શકે. જોડે અત્યારે જે પ્રમાણે સક્રિય સભ્યો એ પ્રમાણે આગળ પણ બે વાર સક્રિય સભ્ય રહી ચૂકેલા હોવા જોઈએ. પ્રદેશ કક્ષાએ, મંડળ કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કે મહાનગર કક્ષાએ એ કાર્યકર્તાએ જવાબદારી સંભાળેલી હોવી જોઈએ.
સાહેબ, શું ટાઈમિંગ છે? અહીંયા ફોર્મ લેવાશે, શું ટાઈમિંગ છે?
આજે ફોર્મ લેવામાં આવશે અને સાડા બાર વાગ્યા સુધીનો ટાઈમ છે અને આવતીકાલે સંકલનની બેઠક થશે મહાનગરની અને એ બધા ફોર્મો પ્રદેશમાં અમારે જમા કરાવવાના રહે.
વાત કરીએ, આપ જોઈ શકો છો અહીંયા પ્રક્રિયા ચાલુ છે અને વડોદરાની વાત કરીએ તો વડોદરા શહેર માટે ડૉક્ટર વિજય શાહ વર્તમાન પ્રમુખ, રંજનબેન ભટ્ટ પૂર્વ સાંસદ, ભૂપેન્દ્ર લાખાવાલા પૂર્વ મંત્રી, સત્યન કુલાબકર મહામંત્રી, રાજન ત્રિવેદી પૂર્વ મંત્રી સહિત તમામ ખૂબ મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીંયા જે દાવેદાર છે, દાવેદારી કરવા આવ્યા છો. સાહેબ, શું કહેશો?
જી જી લોરેન્સ.